એમણે કહ્યું 2000ની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ કર્યો. સત્ય વાત તો એ છે કે 2000ની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં, Bharatiya Janata Party નું શાસન હતું, પરંતુ તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ 1994માં કરવામાં આવ્યો. 25 જુલાઈ 1994, ત્યારે માન્ય છબીલદાસ મહેતા કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમના દ્વારા આ આખો પરિપત્ર ઠરાવ રજૂ થયો છે.
ભાજપાના એક નેતા એમ પણ કે રાજનીતિને અમે રાષ્ટ્રનીતિ, તો કેન્દ્રમાં બેઠેલા આપણા સૌના પ્રધાનમંત્રીશ્રીને મારે પૂછવું છે, આપ દેશના પ્રધાનમંત્રી છો, આપ બિહારમાં જઈને આપની જ જાતે કહો છો કે હું આ જાતિમાંથી આવું છું, ઉત્તર પ્રદેશમાં આપ એમ કે હું અતિ પીછડી જાતિમાંથી આવું છું, મુંબઈમાં પાછું અલગ વાત કરો છો. એટલે ખુદ જાતિવાદી રાજકારણ કરનાર ભાજપા પોતે જ્યારે પોતાને મનગમતું ન આવે ત્યારે એન can પ્રકારે રાહુલજીને રોકવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે જુદી જુદી રીતે.